નમસ્કાર, હું હર્ષ. આજના વિષયમાં આજે આપણે જાણીશું કે ગુજરાતમાં રવિ પાકની વાવણીનું ઉત્પાદન કેટલા હેક્ટર પ્રમાણમાં થયું છે. કૃષિ ઉત્પાદક રાજ્ય ગુજરાતમાં રવિ પાકની સારી વાવણી કરવામાં આવી છે. રાજ્યના કૃષિ વિભાગના તાજેતરના આંકડા મુજબ ચાલુ રવિ સિઝનમાં એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી ગુજરાતમાં પાકનું કુલ ઉત્પાદન ક્ષેત્રફળ વધીને ચુમ્માલીસ હજાર એટલે કે ચુમ્માલીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ હેક્ટર થયું છે, જે વાવણી વિસ્તાર કરતાં બ્યાસી હજાર હેક્ટર વધુ છે. ગયા વર્ષ સમાન સમયગાળામાં તેતાલીસ પોઈન્ટ સિત્યાસી લાખ હેક્ટર હતું, જેમાં કેટલાક પાકના વિસ્તારમાં પણ ઘટાડો થયો છે. માહિતી અનુસાર જો વાત કરીએ તો સમીક્ષા હેઠળના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ઘઉંનો ઉત્પાદન વિસ્તાર બાર પોઈન્ટ બોતેર લાખ હેક્ટરથી ઘટીને બાર પોઈન્ટ વીસ લાખ હેક્ટર થયું છે, જ્યારે મકાઈની વાવણી વિસ્તાર એક પોઈન્ટ ચાર લાખ હેક્ટરથી વધીને એક પોઈન્ટ અગિયાર લાખ હેક્ટર થયું છે. જુવારનો વિસ્તાર તેર હજાર હેક્ટરથી વધીને એકવીસ હજાર હેક્ટર અને અન્ય અનાજનો વિસ્તાર દસ હજાર હેક્ટરથી વધીને સોળ હજાર હેક્ટર થયું છે. પરંતુ તેમ છતાં ઘઉં સહિતના અનાજના પાકોમાં કુલ ઉત્પાદન ક્ષેત્રફળ તેર પોઈન્ટ નવ્વાણું લાખ હેક્ટરથી ઘટીને તેર પોઈન્ટ ઓગણસિત્તેર લાખ હેક્ટર થયું છે. એ જ રીતે જો કઠોળ પાકનું ઉત્પાદન વિસ્તાર ગયા વર્ષમાં આઠ લાખ હેક્ટરથી ઘટીને આ વખતે છ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ હેક્ટર થયું છે. તો આ અંતર્ગત ખાસ કરીને ચણાની વાવણી વિસ્તાર સાત પોઈન્ટ અઠ્ઠાવન લાખ હેક્ટરથી ઘટીને છ પોઈન્ટ ચોવીસ લાખ હેક્ટર થયું છે અને જ્યારે અન્ય કઠોળનો વાવણી વિસ્તાર બેતાલીસ હજાર હેક્ટરથી વધીને છેતાલીસ હજાર હેક્ટર થયું છે. તેલીબિયા પાકોનો કુલ વાવણી વિસ્તાર પણ આ સમયગાળા દરમિયાન ત્રણ પોઈન્ટ સાત લાખ હેક્ટરથી ઘટીને બે પોઈન્ટ પંચોતેર લાખ હેક્ટર થયું છે. તો આ હેઠળ સરસવના પાકનો વાવેતર વિસ્તાર ત્રણ પોઈન્ટ પાંચ લાખ હેક્ટરથી ઘટીને બે પોઈન્ટ પંચોતેર લાખ હેક્ટર થયું છે. તો જ્યારે અન્ય તેલીબિયા પાકની ખેતી ખૂબ જ મર્યાદિત વિસ્તારમાં કરવામાં આવી છે. મસાલા પાકોની શ્રેણીમાં ગુજરાતમાં ચાલુ રવિ સિઝનમાં ગત સિઝનની સરખામણીએ જીરાના ઉત્પાદનનો વિસ્તાર બે પોઈન્ટ પંચોતેર લાખ હેક્ટરથી વધીને પાંચ પોઈન્ટ ત્રેપન લાખ હેક્ટર થયો છે. મેથીની વાવણીની વિસ્તાર પણ વધ્યો છે, એકાવન હજાર હેક્ટરથી વધીને એક પોઈન્ટ એકત્રીસ લાખ હેક્ટર અને ઈસબગોલની વાવણી વિસ્તાર તેર હજાર હેક્ટરથી વધીને અઠ્યાવીસ હજાર હેક્ટરે પહોંચ્યો છે. પરંતુ ધાણાનો વાવેતર વિસ્તાર બે પોઈન્ટ બાવીસ લાખ હેક્ટરથી ઘટીને એક પોઈન્ટ પચીસ લાખ હેક્ટર થયો છે. તો આ સાથે શેરડીનો ઉત્પાદન વિસ્તાર ગત વર્ષ એક પોઈન્ટ સડસઠ લાખ હેક્ટરથી વધીને આ વખતે એક પોઈન્ટ ઓગણએંસી લાખ હેક્ટર થયું છે. ઉપરોક્ત આંકડા સ્પષ્ટ દર્શાવે છે કે ગુજરાતમાં આ વખતે ખેડૂતોએ કઠોળ, તેલીબિયા અને ઘઉંને બદલે જીરું અને મેથીની ખેતીને પ્રાધાન્ય આપ્યું છે. આવી કૃષિ સંબંધિત દરેક માહિતી માટે Krishi Jagran સાથે જોડાયેલા રહો. નમસ્કાર.